તો ગુજરાતી મિત્રો, તમે જોઈ શકો છો કે નદીનો નજારો કુછ આ પ્રકાર છે અને રોડ ઉપર જેટલી ભીડ નથી એટલી તો ખેતરમાં છે.
નમસ્કાર ગુજરાતી મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો ગુજરાતી મિત્રો, આજે છે અષાઢી બીજ એટલે કે રામાપીરનો દિવસ. તો હું, રિયાન અને રિયાનની મમ્મી ત્રણ જણા વાગડી જવાના છે. વાગડી ગામ છે અને ત્યાં રામાપીરનું એક પ્રસિદ્ધ મંદિર છે. દૂર દૂરથી લોકો ત્યાં દર્શન કરવા માટે આવતા હોય છે. તો આજે આપણે પણ ત્યાં મંદિરે જવાના છે અને રામાપીરના દર્શન કરવાના છે. તો ગુજરાતી મિત્રો, તમે પણ આ દર્શનનો લાવો લ્યો. અને મારા ગામથી વાગડી એટલે કે રામાપીરનું મંદિર 40 કિલોમીટર જેટલું દૂર છે. તો અમે સવારથી નીકળી ગયા છે, બાઇકમાં પેટ્રોલ પણ પુરાવી દીધું છે. તો આજનો વિડીયો સરસ મજાનો થવાનો છે, તો વિડીયોને અંત સુધી જોજો. તો ચાલો ગુજરાતી મિત્રો, શરૂઆતથી જ શરૂ કરીએ.
તો ગુજરાતી મિત્રો, તમે જોઈ શકો છો કે અમે 3 કિલોમીટર દૂર બાઇક મેલ્યું છે. ગળદીના કારણે ખૂબ જ ભીડ છે. આજે અષાઢી સુદ બીજના કારણે ખૂબ જ ભીડ છે. તમે 2 કિલોમીટર દૂર આપણે બાઇક મેળવું પડ્યું છે. તમે જોઈ શકો છો આ બધા પાર્કિંગ વાહનો છે અને આ છે આપણું બાઇક. છત્રી લઈ લેવી છે ઠેલી એટલે. તો ગુજરાતી મિત્રો, આપણે ચાલતા હવે જઈશું રામાપીરના દર્શન કરવા માટે. આજે બીજના કારણે ખૂબ જ ભીડ છે. તમે જોઈ શકો છો કે 3 કિલોમીટર હજી મંદિર દૂર છે, તેમ છતાં પણ આટલી બધી ભીડ છે. તો મંદિરે કેટલી ભીડ છે આપ જોઈ શકીએ. તો ગુજરાતી મિત્રો, તમે જોઈ શકો છો કે ભીડ કેટલી છે. હવે તો આપણે હજી 3 કિલોમીટર ચાલીને જવાનું છે. બાઇક મેકી દીધું છે. તો ગુજરાતી મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલી બધી ભીડ છે. રોડ ઉપર તો ભીડ છે, પણ તમે જોશો ખેતરમાં પણ પબ્લિક ચાલે છે. એમાં અમે પણ આવી ગયા. અને હજી તો 2 કિલોમીટર દૂર છે આપણે મંદિર, ત્યાં જવાનું છે. તમે જોઈ શકો છો કે રામાપીરના નેજા લઈને લોકો જાય છે. અને અહીંયાથી પાર્કિંગની વ્યવસ્થા શરૂ થઈ છે. અમે તો છે દૂર બાઇક પાર્ક કર્યું છે. બધા ખેતરમાં બાઇક પાર્કિંગ છે, તમે જોઈ શકો છો. તો ગુજરાતી મિત્રો, તમે જોઈ શકો છો કે રોડ ઉપર જેટલી ભીડ નથી એટલી તો ખેતરમાં છે. અને આપણે જ્યાં ઊભા છે તે કપાસનું ખેતર છે, પરંતુ બધા કપાસ તમે જોઈ શકો છો ચૂંટાઈ ગયા છે.
સવારથી આટલી જ ભીડ છે એવું કહેવું છે બધા લોકોનું, અને સાંજ સુધી પણ રહેશે. તમે જોકો છો અમુક માણસો દર્શન કરીને આવી રહ્યા છે અને અમુક માણસો જઈ રહ્યા છે. રિયાની મમ્મી પણ નીચે બેસી છે થાક ખાવા માટે. આંબાનું સરસ મજાનું ઝાડ છે, તો બધા લોકો અહીંયા બેસે છે અને જાય છે. તમે જોઈ શકો છો 3થી 4 કિલોમીટર જેવું આખું ટ્રાફિક જામ છે અને હજી તો આપણે મંદિરે જવાનું છે, ત્યાં કેટલી ટ્રાફિક હશે એ તમે આ ભીડથી એક અંદાજ લગાવી શકો છો. તો આજે આપણે આખો દિવસ બસ આમાં રામાપીરના દર્શન કરવામાં જ જતો રહેશે એવું મને લાગે છે અને વરસાદ પણ આવે એવું વાતાવરણ છે. આપણી પાસે તો છત્રી છે, રિયાન ના પલળે એના માટે આપણે છત્રી લાવ્યા છીએ. તો ગુજરાતી મિત્રો, રામાપીરનો મહિમા એટલો બધો છે, તમે જોઈ શકો છો લોકોની ભીડ પરથી તમે જોઈ શકો છો કે આ મંદિરનો મહિમા કેટલો હશે. તો તમે પણ અહીંયા આવી શકો છો. સરસ મજાનું મંદિર છે અને અહીંયા શ્રદ્ધાળુઓ પોતાની શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આવતા હોય છે. તો ગુજરાત મિત્રો, હવે આપણે મળીએ આગળ મંદિરે જઈને. આટલી બધી ભીડ હોવાથી લોકો ખેતરમાં ચાલવાનું પસંદ કરે છે. તમે જોઈ શકો છો કપા અને એરંડા સાપ સુંટાઈ ગયા છે. ચાલવાનું તો ઠીક છે, પરંતુ માણસો બાઈકો પણ ખેતરમાં તમે જોઈ શકો છો હંકારી રહ્યા છે, ચલાવી રહ્યા છે. એટલે ગુજરાતીમાં તમે જોઈ શકો છો રામાપીર મંદિર તરફ બોર્ડ મારેલું છે અને હવે 500 મીટર જેટલું દૂર છે. રિયાની મમ્મીને ભૂખ પણ ખૂબ જ લાગી છે, તો સૌથી પહેલાં આપણે થોડું ખાઈ લેશું. તો ગુજરાતી મિત્રો, અમે ફાઇનલી આપણે મંદિરમાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આટલી બધી ભીડ છે. રિયાન અને રિયાનની મમ્મી બે સાથે હોવાથી આપણે દર્શન કરવા જવાનું નથી, કારણ કે આટલી બધી ભીડમાં આપણે રિયાનને સાચવી ના શકીએ. તો તમે જોઈ શકો છો અહીંયા મંદિર છે.
101 રૂપિયો દાન કર્યું છે, મને પડી મળે છે.
તો ગુજરાત મિત્રો, તમે જોઈ શકો છો કે આટલી બધી ભીડ છે અને રામાપીરનું મંદિર અમને કર્યું છે અને આ મંદિર બનવાનું શરૂ છે અને આની સામે જ નદી પણ છે. લોકો નેજા લઈને આવતા હોય છે ડીજે સાથે અને અમુક માણસો તો ઊંઘતા ઊંઘતા પણ આવતા હોય છે. તો વરસાદ ના આવે એના માટે આ રીતે આયોજન કર્યું છે આયોજકોએ. એક સરસ મજાનું આયોજન છે.
રામાપીરના નેજા તમે જોઈ શકો છો, ઘણા બધા નેજા છે. સ્ત્રીઓની લાઈન અલગ છે અને પુરુષોની લાઈન પણ અલગ છે. તો હવે આપણે સામેની નદી છે ત્યાં જઈશું અને ત્યાં જોઈશું વાતાવરણ. વરસાદ થોડો થોડો શરૂ થઈ ગયો છે. ભક્તોને વરસાદ નડે નહીં તે રીતે આયોજન કર્યું છે આયોજકે, તમે જોઈ શકો છો. રામાપીર બધાની મનોકામના પૂર્ણ કરે અને બધા સૌ સાચવવાના રાખે. તો અષાઢી બીજનો એવું કહેવાય છે કે અષાઢી બીજમાં વરસાદ જરૂર આવે છે અને વરસાદનું આગમન પણ થઈ ગયું છે. તો ગાઈઝ, અમને લાગી હતી ભૂખ, તો અમે ખાવા બેસી ગયા છીએ દાબેલી. તમે જોઈ શકો છો રિયાની મમ્મી ખાય છે. આ છે દાબેલી, દોસ્તાના ભેળ, પાણીપુરી, દહીંપુરી, સેવપુરી, રગડા ડીશ. તો હવે આપણે થોડું ફરીશું, થોડી ખરીદી કરીશું, નદી જોઈશું અને ત્યાર પછી આપણે ચાલીને પાછા બાઇક પાસે જઈશું. પાછું 3 કિલોમીટર આપણે ચાલીને પાછું જવું પડશે. છત્રી છે ભાઈ. તો ગુજરાતી મિત્રો, તમે જોઈ શકો છો કે નદીનો નજારો કુછ આ પ્રકાર છે અને ઘણા બધા માણસો અંદર જઈને ફોટા શૂટ કરે છે, પોતાના ફોટા પાડે છે, મોજ મસ્તી કરે છે. અને રિયાન અને તેની મમ્મી, ઘણા બધા લોકો નદીમાં સ્થાન નાહી પણ રહ્યા છે. તમે જોઈ શકો છો. આપણે ઝૂમ કરીશું. એક સરસ મજાનું વાતાવરણ કહી શકાય, કુદરતી સૌંદર્ય. તો દર્શનના રામાપીરના દર્શન પણ થઈ ગયા છે અને હવે આપણે કુદરતી સૌંદર્યનો નજારો પણ આપણે જોઈ રહ્યા છે. તો અહીંયાથી ઘણા બધા ટ્રેક્ટરો રેતી ભરી પણ જતા હોય છે. દૂર દૂર સુધી લાંબી લગભગ 1 કિલોમીટર પહોળી નદી છે અને ઘણા બધા પથ્થરો અંદર છે મોટા મોટા. તો ગુજરાતી મિત્રો, હવે આપણે થોડી ખરીદી કરશું અને ત્યાર પછી આપણે 3 કિલોમીટર ચાલીને જવાનું છે બાઇક પાસે. તો સમય ઘણો ઓછો છે આપણી પાસે.
તો ગુજરાતી મિત્રો, તમે જોઈ શકો છો કે રિયાન માટે બે લીધી છે સરસ મજાની. અહીંયા એક સરસ મજાની વાવ છે જે આપણે આગળ જઈશું. દાનપેટી છે, તમે જોઈ શકો છો ઘણા બધા માણસો અંદર જાય છે, તો આપણે પણ અંદર જઈશું. એક પ્રાચીન સમયની આ વાવ છે. ગામ ચૌપાસના વડમાલે છે નારસંગા વીર દાદા મહારાજ. જય શ્રી નારસંગા વીર મહારાજ.
એ તો પાણી આવી ગયું છે. બસ આજે બીજે થોડી થોડી.
તો ગુજરાતી મિત્રો, તમે જોઈ શકો છો ખૂબ જ પ્રાચીન આ વાવ છે. પહેલાંના સમયમાં આ રીતે વાવ બનાવવામાં આવતી હતી. આપણે શેખ અંદર સુધી જઈશું. તમે જોઈ શકો છો એક અદ્ભુત નમૂનો કહી શકાય કોતરણીનો. અને વાઘડી આપણે રામાપીરના દર્શન કર્યા ત્યારે વચમાં આવી હતી. તો શરૂઆતમાં આપણે જ્યારે સવારે જ્યાં હતા જ્યાં હતા. ખૂબ જ ઊંડી છે, મને તો બીક લાગે છે કારણ કે અહીંયા કોઈ છે નહીં, છેક અંદર સુધી છે. તો આપણે ત્યાં પણ જઈશું, બે માણસો ત્યાં છે. તો ખૂબ જ અંધારું છે, તો વિડીયો એટલો સ્પષ્ટ આવતો નથી. હજી છેક અંદર છે ને. આ ઉપરનું વાતાવરણ તમે જોઈ શકો છો. તો ગુજરાતી મિત્રો, ખૂબ જ પ્રાચીન આ વાવ છે. તો તમે જ્યારે પણ સોપાસના ગામમાં આવો અથવા તો વડનગરની આસપાસ આવો તો આ વાવની મુલાકાત એક વખત જરૂર લેજો.